Takhatgarh ગામે વસંત પંચમીના દિવસે એકલિંગી મહાદેવ મંદિર 70મા પાટોત્સવ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
આજના વસંત પંચમીના દિવસે શ્રી લક્ષ્મીનારાયણ મંદિરની અંદર ભગવાન શ્રી એકલિંગી મહાદેવજી મંદિરનો 70મો પાટોત્સવ ગ્રામજનોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો. યજમાન પરિવાર દ્વારા શિવપૂજન અને શિવ મહિમ્નમના 11 રુદ્રી પાઠ કરવામાં આવ્યા અને આજે માતૃપિતૃ વંદના દિવસ નિમિત્તે યજમાન પરિવાર દ્વારા માતા પિતાનું પૂજન પણ આ કાર્યક્રમની અંદર કરવામાં આવ્યું. સૌ ગ્રામજનોના સાથ સહકારથી આ પ્રસંગ ઉજવવામાં આવ્યો. લક્ષ્મીનારાયણ મંદિર ટ્રસ્ટ આ પ્રોગ્રામનું આયોજન કરે છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.